તોય આ બેઠું એ હરખું રહે નહીં ને નહીં રહે એમ કહું છું. બોલો, હા, તમારું એક ઘડીએ તમારે રોકી શકશો નહીં. એ હજી સદાય અવિનાશી છે, પરંતુ તમને આજે જ્ઞાન થયું છે, એ જ્ઞાન દેહાધ્યાસ આ રીતે આપણો વર્તીજન જ્ઞાન, આ જીવન કેવું, આ દેહને કેવી રીતે પોષવો, એ ભગવાન વશિષ્ઠજી મહારાજે પરમાત્મા રામને કહે છે કે હે રામજી, આ સ્વરૂપને પામવા માટે આડા ચાર દરવાજા છે, ચાર ભૂમિકાઓ ન છૂટે ત્યાં સુધી તારા મૂળ સ્વરૂપને પામી શકીશ. પહેલો તો કર્મનો દરવાજો, કર્મનો દરવાજો એટલે દેહ છે. આ દેહ તારી દ્રષ્ટિમાંથી જાય નહીં ત્યાં સુધી આગળ તું હજુ ઉપાસનામાં આ જે મન છે એ જગ્યા ઉપર તું જઈ શકીશ. અને જ્યારે ઉપાસનાનો દરવાજો ના છૂટે ત્યાં સુધી આ વર્તીજન જ્ઞાન છે એ જાય નહીં. આ બધું જે કોઈ બોલો ને આ જે કોઈ દેવો અને જે કોઈ અવતારો કે જે કહો છો એ તમારી વર્તીનો આરોપ છે, એક સિવાય બીજું કોઈ છે? એ વર્તીજન જ્ઞાન જ્યાં સુધી નહીં જાય ત્યાં સુધી મહાપુરુષે કીધેલું છે કે જેમ છે તેમ સદોદિત અખંડ પરમાત્મા સ્વરૂપ બ્રહ્મ સ્વરૂપનું જ્ઞાન થાય એવું. અને એ પછી જ્યારે વર્તીજન જ્ઞાન છૂટ્યા પછી તારે શબ્દે છોડી દેવો પડશે અને શબ્દેથી આગળ શબ્દમાં છે પણ શબ્દાતીત એ 52 બારો અને તત્વમાં છે પણ એ તત્વ નથી સર્જનહારો. આ બેથી એ તમારે આગળ જવું પડે બાપ. માટે કરીને આવું જીવન તમારું બનાવવું હોય તો પહેલા તમે જેવા છો તેવા, કોઈ નાહવું એ નથી, કોઈ તમારે કોઈ આપણે જે જેવા ખરડાયેલા હો ને એવા આવીને જો ગુરુના શરણમાં જાઓ. જેસલજી આયા તો જેવા હતા એવા પાપોથી ખરડાયેલા હતા તો તરત પીર થયા છે. પણ આપણે હજુ સુધી આ વાતો કાયમ હોભળવામાં ખૂબ ખાડું જેમ ખેડૂત બનાવે ને એટલે બહુ ખૂંદે, બહુ ખૂંદે ને એટલે પછી એ બહુ કાઠું થઈ જાય. એમાં ગમે તેમાં કદાચ ટ્રેક્ટર હેડે ને તો આટલી જમીન વસૂટે. તેમ આપણે ઘણા શબ્દો હોભળી અને આપણે ખાડા જેવા થયા છો તો એક શબ્દ પકડી કહેતા આ કથા હોભળી, આ રામાયણ હોભળ્યો, આ વેદ હોભળ્યો, આ બધું હોભળી હોભળીને તમે એટલા મજબૂત થયા છો.
નથી.
રોમ કરો છો આમાંથી વાત વિચારતા હોય તો આ બધું હોભળી લીધું, બીજું શું કર્યું? હજુ સુધી આવી આપણી તરસ નથી થઈ જ્યાં સુધી શું કરશો? માટે કરીને આ વસ્તુને જાણવી હોય તો તમારે જેવા છો તેવા, તમારે કશું એ કરવાનું નહીં. મહાપુરુષે કીધેલું છે, ભૂખ લાગી હોય ને એક વ્યક્તિ આ ગટરમાં પડી ગયો, જતો તો અને ગટર હેડતી હતી પડી ગયો. અને એક વ્યક્તિ ડેરીમાં દૂધ ભરતો તો લપસી પડ્યો, તે અસુબાનો દૂધનો કેન હતો તો એના ઉપર ઢળી ગયો. હવે આ બેને ચોખા કરવા હોય તો બે જલ્દી કોણ, બેનો કપડો શુદ્ધ કરવો હોય તો જલ્દી કયો કયો પેલા ગટરવાળાનો પડ્યો એનો સ્વસ્થ વહેલો થાય કે દૂધવાળો? પેલો રહ્યો એ ગારાથી ખરડાયેલો છે, એક પળની અંદર રહ્યો એ પીર થઈ જાય છે. અને આ રહ્યો એ પુણ્યથી ખરડાયેલો છે, પેલો પાપથી. આ પુણ્યવાળા કોઈ દાડો પવિત્ર થવાના એ રહ્યા, એ બા પાકા જીથી ખરડાયેલા છે. ગમે તેટલો પાવડર લગાવો. અમે તો બધા સમજેલા છો, અમે તો રાત દાડો પુણ્ય કરીએ છીએ, અમે તો આટલું આશ્રમની અંદર જમાડીએ છીએ, અમારો આશ્રમ ચાલે છે. આ બધું એક તમારી માન્યતા છે. બધોનો જમાડનાર, બધોનો પૂરું કરનાર એક પરમાત્મા. પણ આ જે તમારા મનની અંદર ગ્રંથિ છે, હા એક વસ્તુ છે, તમે દાસ થઈને જે કોઈ કરતા હશો એ કરવા માટે છૂટ છે, પણ જો દાવો કરીને કોઈ કર્યું તો કોઈ દાડો આ મેળ પડે એવો દાદુ દાવા, હમણાં મહારાજ શ્રીએ સુંદર કીધું કે દાદુ દાવા છોડ કર નિર્દાવે સો કટ, કિતને સોદા કર ગયા બિન દાવે કે હક.
નથી.
મહાપુરુષે કીધું કે સાચી વસ્તુ જેમ છે તેમ. અરે નરસિંહ મહેતાએ એક વખત ઊંડી લખીને મોકલી, અને એવી મોકલીને તે દ્વારકાની અંદર એ બધા તીર્થવાસી ફર્યા, પણ ત્યાં એ સોમણશાહ નામનો શેઠ જ કોઈ ના મળ્યો. એટલે પછી એકદમ હતાશ થઈ અને કે આપણે ઠગાઈ ગયા અને આપણી કોઈને ઠેકડી કરીને આર્ય એ આપણો ઠગી ગયો, એમ કરીને વાતો કરતા કરતા નગરમાં કોઈને નગર બહાર નીકળ્યા. ચો નીકળ્યા? નગર બહાર નીકળ્યા એટલે ભગવાન હોમો મળ્યો. હવે મોય મોય રહેવું છે, બહાર નીકળવું નથી અને ભગવાન ખોળવો છે તો મેળ પડશે.
વાહ વાહ વાહ.
આ નવતમની નગરી બહાર નીકળવું પડશે બાપ. અને જો બહાર નીકળ્યા એટલે હોમાં જ ભગવાન આયા કે ભાઈ શું કે વાતો કરો છો કે મન ઠગી ગયો? કે ભગવાન સંત કોઈને ઠગે જ નહીં. અને જો સંતને તમે જો કોઈને ના ઠગે, એ તો ઠગાય ખરો, પણ ઠગે છે શું? કે આ ઊંડી આ નામની કે તો હું છું, બધું ચૂકવી દીધું. અને પછી એમને એક જ વાત કરી, ભગવાનને શું કરી કે નરસિંહ મહેતાને કહીએ કે આવી ઊંડીઓ લખતા રહેજો, પણ શેઠ તરીકે ના લખતા, ઓણોતર તરીકે તમે મારા ઉપર આ ઊંડી લખજો.
પગ દુખે.
એમ નહીં, પરમાત્મા જેવા પરમાત્મા આપણોને હમ ન થાય, અભિમાન ન થાય. બેન કદાચ 1 કિલો સોનું પહેરી અને બધા અંગ ઉપર બધા જ અંગે કદાચ એ સોનાનો શણગાર પહેરી દે અને દર્પણમાં આમ જોઈ અને પછી આમ આમ રૂપાળો હસીને આમ મલકાય અને કે આમ જુએ કે આ રૂપ મારું ચેવું છે તો ના હાચી જે આ હમણાં કીધું ને કે પ્રતિવંતા તો મહાપુરુષે પતિના જ ગુણ ગાય. એમ જ્યારે આમ જોયું ને આવું બધું એટલું બધું અથાગ, એ વખતે બે હાથ જોડી દીધા કે આ બધું સૌભાગ્ય મારા પતિનું છે કૃષ્ણ કનૈયા. તેમ આપણે આ બધું હોય ને તો આ તો ગુરુ મહારાજનું સૌભાગ્ય છે, તમારું એ નથી અને મારું એ નથી, આ તો ભગવાનનું છે બાપ, આ તો ગુરુનું છે, સંતનું છે. અને એમ કે મારું છે તો મહાપુરુષે કીધું કે ચોલ્લો ગોહી નાખવો પડે. આ તો બધું સૌભાગ્ય રહ્યું એ પોતાના પતિનું છે, તેમ આ બધું સૌભાગ્ય રહ્યું એ ગુરુ મહારાજનું છે, બીજા કોઈનું છે. અને કદાચ એ જગ્યા ઉપર આપણે આયા હોય ને તો મહાપુરુષે કીધેલું છે કે હર હંમેશા દાસ ભાવે રહીને આ સેવા કરજો, સ્વામી ભાવ કરતા નહીં. ભલે જગત ગમે તે શબ્દ બોલે, પણ એ એવા શબ્દો છે કે તમારા અંતઃકરણને મેલું કરવા વાળા છે, મૌનના છે, મોટાઈના છે. આ બધા શબ્દો જો મેઠું કાયમની મોરસ ખાય છે એને ડાયાબિટીસ થાય થાય ને તેમ મહાપુરુષે કે માનથી કોઈ દાડો ભક્તિ નહીં કરવાની.
થાય.
ભલે ને આ તમને તો એ ઓળખતા જ નથી. મહાપુરુષે કીધેલું ગુરુનો તમે ઓળખો જ નહીં. ગુરુ તો તમે તન મન ધન મૂચ્યા છેડી ગુરુનો આ દેશમાં પ્રવેશ કર્યો છે. અને મારા ગુરુને આવા હાથ હતા અને મારા ગુરુને આવું મોઢું હતું ને એ તો આવા હતા, આ તો વાતો તમારી નહીં આવતી બાપ. એવા નરદેશ હતો વિદેહ સાર સમજી શાંત રહ્યા જેને નામ શું લાગ્યો ને મહાન. આ તો વિદેહીની ભૂમિકા છે. જ્યારે પરમાત્માની સદગુરુ સંતના દેશમાં પ્રવેશ કરવો હોય ને તો એ તો સતલોકમાં જાઓ ને ત્યારે તન મન ધન આપ્યા પછી બાપ એ પ્રવેશ મળે છે. અને એ વાત આ તો વળતર તો તમે આયા ને એ તમે પુરુષે નથી કે બહેનો નથી, ગુરુના દેશમાં જઈને આવે ને એ બેન કે ભાઈ રહેતો. જેમ એક આપણી દીકરીઓ હાલ હમણાં જ આજ સમૂહમાં જ એક લગ્ન હતું ને એમાં મને આમંત્રણ હતું, તારે પછી ટેમ થયો ને 4:30 વાગ્યા ને એટલે બધા જ પેલા જોનવાળા હતા ને એટલે કે ભાઈ હવે તમે તમામ હવે દીકરીઓને વળાવવાનો તૈયારી કરો. એટલે બધી પિયરની દીકરીઓ હતી ને એ બધા કહે કે હવે બેનને કપડો પહેરાવો, બેનને કપડો. જેમ બેન કપડો વણાની હતી કોઈ ઉઘાડી ફરતી હતી? ના, આ કપડો પિયરનો છે. એ પિયરનો લુગડો ઉતારી અને જે દેશમાં જવું છે એવો કપડો પહેરો. એ કપડો પહેરાવવો પડે. જે દેશમાં જવાનું છે એને સાસરે જવાનું છે, તો આ પિયરનો લુગડો ઉતારીને સાસરાનો પહેરી અને ત્યાં જાજુ તો કપડો જ્યારે અહીં જવું છે એનો જો કદાચ એ દેશનો જોઈતો હોય તો પછી તો બોલી ચાલીને મહાપુરુષે કીધું કે એનું જે કર્મ છે એ તો કેટલું બદલા હે. એક પળની અંદર મહાપુરુષ એની બોલી બદલાઈ જાય, એની ચાલ બદલાઈ જાય, એની રહેણી બેહવું ઉઠવું બધું જ બોલાઈ જાય. કેટલી મર્યાદા આવે છે. તેમ સદગુરુના દેશમાં જેટલા મહાપુરુષો જ્યાં છે એનો વિવેક મર્યાદા કેટલો. આપણે તો દાડા ને દાડા હવે તો આ જમાનાના જેમ પેલા જેમ લુગડો બદલે ને એમ લુગડો બદલવાથી આ જ્ઞાન થાય એવું અને કોઈ હારે રેવરાય એવું નથી. મહાપુરુષે કીધું કે જેને પહેર્યું જે ભક્તનો સ્વંગ કહે પ્રીતમ ઓળખોણ સારે હરિના જન હરિ જેવા.
હરે જેવા
હરિનો તમને ખબર છે કે આ દીકરી લગ્ન કરેલી છે અને એના ઘેર રહેશે ને આ દીકરી હજુ કુંવારી છે, એ તો કે એના કપડા ઉપર ખબર પડે છે બાપ. તેમ તમારા આજે વર્તન છે ને એ તમને છે. ગુરુ મહારાજે તન આપ્યું, મન આપ્યું ને ધન આપ્યું, એ તો તમારું નથી, એ તો ગુરુના દેશનું છે, એ તો ગુરુનું છે. જે પહેર્યો છે ને ચોલ્લો ચુલ્લો ના બધો, એ જેમ એક દીકરી પહેરે છે તો પતિનો છે, તેમ આ રહ્યું એ તો સંતનો દેહ આપ્યો છે. તરવર સરવર સંત જન ચોથા વર્ષે મેઘ પરમાર્થ કે કારણે ચારો દરિયા દેશ. અને આ રહ્યા એ આ ચોથી ભૂમિકામાં આવી અને આ જગતના જીવોને પોતાની ભૂલ જે થઈ છે એ ભૂલને સુધારવા માટે સંત છે ને એ જીવન મુક્ત મહાપુરુષ છે. અને આ બધા મહાપુરુષો આ જીવાત્માઓ છે ને એ બંધનમાં છે, એ બંધનમાંથી મુક્ત કરવા માટે મહાપુરુષે કીધું કે સંતના સ્વરૂપમાં, ભક્તના સ્વરૂપમાં, આ સાધુ યોગ કોઈ બી સ્વરૂપ ધારણ કરે, પણ આ જીવોને મુક્ત કરવા માટે આ એક મોટી ટીમ, જનગણો મોટો એક મહાન સંતોનો એક સમુદાય છે. ગુરુના આદેશ પ્રમાણે આ વર્તન કરી લેલા છે. ને કે આ ઈશ્વરના સર્જેલા બધા જ આ જગતની જાળીમાં બંધાયેલા છો. ભગવાને જે સર્જ્યું ને એ તો ચમ કર્મ પ્રધાન વિશ્વે કર રાખા, જીની જૈસા કર્મ કિયા એસા ફળ. આ બધું કર્મથી આ જગત બંધાઈ ગયેલો છે આ જીવાત્મા. અને સદગુરુ મહારાજ કર્મોમાંથી બંધનમાંથી મુક્ત કરે છે. ભલે જેસલજી જેવા કર્મોથી પૂરેપૂરા ખરડાયેલા હતા કે અસંખ્ય યુગ નરકમાં રહે ને તો એ નરકમાંથી નીકળી ના શકે, પણ એક સંતના સાનિધ્યમાં જવાથી એક પળનું એક પળ જેટલું એ કર્મ એને ભોગવવાનું ના આવ્યું અને એ કર્મોનો જ્ઞાનાગ્નિ સર્વે કર્મ ભસ્માણીએ, બધા કર્મોને બાળી નોશી અને કોઈને ભોગવવાનું ના આવ્યું, ચોક બીજા ગામમાં ના મોકલ્યો અને એને પવિત્ર કરી અને પીર કરી દીધો. અને વાલ્મીકજી જેવા મહાપુરુષ એવાની એ મહાપુરુષે બ્રહ્મઋષિ બનાયા અને પૂરેપૂરા પુણ્યના ખૂબ પુણ્યના ઢગુલા કરેલા હતા, જેવા પાપના એવા નારદજી અને મહાપુરુષે કીધેલું છે સુખદેવજી મહારાજ જેવા સ્વર્ગમાં જેલાય પાછા આવી અને ગુરુના શરણમાં જ્યાં તો એ મહાપુરુષે કીધેલું છે અખંડ નામનું સ્મરણ થાય છે, રાત દિવસ ભજનમાં જાય છે. ગુરુ બોધ જ્યારે ઉદય થાય છે ત્યારે બધા કર્મો બળીને ખાખ થઈ જાય છે. બધા કર્મોનો અંત લાવી અને તમને સંતના સ્વરૂપમાં બેહાર્યા છે, તમને ભક્તના સ્વરૂપમાં બેહાર્યા છે, તમને બ્રહ્મના સ્વરૂપમાં છે, તમે ગુરુના સ્વરૂપમાં છો, તમે ગુરુની જગ્યા ઉપર આવી ગયેલા છો. હવે તો તમે આનંદ કરો અને બીજી કલ્પનાઓ કાઢો. હમણાં કહેતા હતા ને કે હવે ભૂવા પહાડ ના દો, ભક્તોને તો ના જ આવે અને જાતો હોય એને ભગત માનતા નહીં, એ તો તમારી કચાશ છે, એ તો પેલા ખાતાનો છે. જો કદાચ મોને તો સંતના સાનિધ્યમાં આવે એવા મહાપુરુષે કીધેલું છે, ઋષિરાજ મહારાજે કીધેલું છે કે ન જાય ઝબુકડીથી જામની રવિ પ્રગટે રહે નહીં રાત, ગુરુજી એવા ગોતીએ બોધ સુણતો કર્મ બળે બાપડો ઝટ ખોવાય જીવની જાત, ગુરુજી એવા. અને હમણાં બાપુ સુંદર કહેતા કે એક કાગળ જેટલો જો પટ રહી જાય તો કોઈ દાડો પરમાત્માનો તમારું મિલન થાય હોય, પારસ મળી ગયા હો વર કદી એના ભેગી રહેતો એ કંચન ના બને, ના બને ને. એટલે કીધું કે માયા પડદો મટાડીને મેળવે કમળાપતિ કુશળ ક્ષેમ, ગુરુજી એવા ગોતીએ એક અગર ચંદનના આશરે તરો થઈ જાય ચંદન તોલ, ગુરુજી એવા ગોતીએ. આવી ગુરુ મહારાજના ચરણમાં જઈ તમે સાચી વસ્તુને જાણો. આપણે કોઈ આ ગાદીઓ ઉપર બેહવા માટે નથી થયા અને હોય આ તો એ મહાનની મહાનતા છે કે હોય બેહવો એવું કે હોય મારે તો કોઈ હોય બેહવાનું નતું, તમારે આ જે છે ને તમે ને અમે બધા એક જ ભૂમિકામાં છો, પરંતુ આ તો એમનો એક વિવેક છે કે અમારે આ મહાપુરુષોનો અને આપણી પરંપરા છે ઋષિ મુનિઓ સાધુ સંતોની છે, એ વિવેકને કોઈ દાડો છોડતા નહીં. ગમે તેટલા આપણા કરતો એ કહે મહાપુરુષો આપણા કરતો અધિષ્ઠાન છે ને એ પોતાના ગુરુની દ્રષ્ટિમાં શિષ્ય નથી, પણ શિષ્યના પ્રેમના ભાવમાં ગુરુ છે ને એ વાત ચોક્કસ છે બાપ. માટે કરીને આવી સાચી વસ્તુને રાખજો, નહીતર મહાપુરુષે કીધેલો જો મર્યાદાનો ભંગ થયો, વિવેક છૂટી ગયો તો મહાપુરુષે કીધો ભક્તિનો ગણો, જ્ઞાનનો ગણો કે આ બધાનો આ વ્યવહારનો રાજા તો વિવેક છે. જેમ તમારા બધા તીર્થોનો રાજા પ્રયાગ છે, અને આપણે પ્રયાગરાજમાં જાઓ ને તો બધા તીર્થોનો એ રાજા છે. તેમ આપણે વ્યવહારમાં ગણો, પરમાર્થમાં ગણો, જ્ઞાનમાં ગણો, પણ વિવેક જો જતો રહ્યો ને તો કોઈ દાડો એનો વ્યવહાર શુદ્ધ નથી હોતો કે ભક્તિ એ ના હોઈ શકે. આપણું જેટલું બધું સદાચાર વાળું જીવન હોવું જોઈએ, આપણું ચારિત્ર કેટલું ઊંચું હોવું જોઈએ, આપણી વાણી કેટલી પવિત્ર હોવી જોઈએ. પણ આપણે તો એના એ જ, તમારે જે કહેવું હોય, કોઈ વાણી અમારી કોઈ બદલતા હતી, તને બદલશો, કદી લુગડો બદલશો તો શું કરશો? વાણી ના બદલાય તો. મહાપુરુષે કીધેલું છે, વાણી તારે કીધેલું કે હમણાં હમણાં મહારાજ કોઈ કહેતા હતા એક કે વાણી મારી ફીર ગઈ, એ તને એ દે ખારી સો મીઠી ભરી, એવો સદગુરુનો ઉપદેશ. આ તો આ બોલતા હતા ને એ જમીનમાંથી આવે છે અને આ મોઢામાંથી જીભ ઉપરથી આ વાણી આવે છે. પણ જે સંતોના દેશમાં આવે છે ને તો જીભ વિનાની, એ તો આકાશની ધરા છે. જેમ હિમાલયના શિખરો ઉપરથી જેમ ધારાઓ છૂટે છે, તેમાં પોતાના અનુભવની વાણી એ જ્યારે શીશ ઉતાર્યા પછી એ નિર્વાણી પ્રાપ્ત થાય છે. અને એ જીભ વિનાની જુક્તિ જોડી મહામુક્તિને માણો એ વાણી તારે કીધું કે જીભ વિનાનું બોલવું ને એ તો પૂરા ગુરુથી પમાય છે, બીજાથી પમાતો નહીં.
નથી.
રાખો. અચ્છા, બીજો તો બધા જીભથી બોલે, પણ જીભ વિનાનો એ તો કોઈ મહાપુરુષ શીશ ઉતાર્યો હોય એ જીભ વિનાની આ વસ્તુ છે. માટે કરીને આ રહ્યા એ તો આ એ તો ને બાપુ સાહેબ બોલ્યા કે નામ રૂપ ગુણનો ના ચોથો પદ અવિનાશ, ચોથા પદને જે જન જાણે તે હરિનો દાસ, નાશ કરી ક્રમનો સંશય એક પળમાં અણ્યો. માટે આપણો વિવેક એટલો મોટો હારો રાખજો. મહાપુરુષે કીધેલું છે કે બધામાં આપણો પરમાત્મા છે, આપણો રામ છે. જો અને જે જો જો જુઓ તો સકલ અંશમાં રામ હમેરો, બધે પરમાત્મા છે. માટે કહીને કોઈ ભૂમિકા એકનાથજી મહારાજ ગંગાજળ લઈને જતા હતા, પણ એમની દ્રષ્ટિ એટલી બધી, હમણો અમારા જવાનરામ મહારાજ કહેતા કે દ્રષ્ટિ બદલવાની છે, એમની દ્રષ્ટિ હતી ને તાર બધા ગંગાજળ લઈને હેડ્યા ને એ ગધેડું પાણીવાળા બહુ બહુ આમ પ્રાણ જતો હતો. એ બધા હેડ્યા જેવું ગધેડું જોયું અને એકનાથજીએ ઓમ જોયું, ઓહો, ભગવાન શિવજી તો હોય જ, આજ મંદિરમાં છે. એમને ગંગાજળ પાઈ દીધું બાપ, અભિષેક કરી દીધો.
પેલો તો આનંદ આનંદ કરતો છે ને પેલા કે ચેતબંધ રામેશ્વરે જ્યાં પેલા મહાપુરુષો હતા ને એ તો લાઈનમાં ગોઠવાઈ ગયા. 4 વાગે આપણે અંબાજી વહેલા દર્શન કરવા જવું હોય તો લાઈનમાં ગોઠવાઈએ ને એમ કે મારો આ ગંગાજળનો અભિષેક પહેલો એમ કે ભગવાનને શિવજીને અભિષેક ગંગાજળનો કરાવવાનો. એ બધા લાઈનમાં ઊભા હતા અને દ્વાર ખોલ્યો. પૂજારી મહારાજ શ્રીએ બધું એમને આખું મંદિર ઉજાળીને પછી એમ કે હવે અભિષેક કરવો તો આકાશવાણી થઈ કે કિસી કા ગંગાજળ અભિષેક નહીં કરના, કે અભિષેક હો ગયા. કે કનો કે એકનાથજીનો પેલોના ગભેથી એક આવેડી ઉઠી પડી કૃષ્ણ કનૈયા મહાપુરુષે જ્યાં સુધી સાચી વસ્તુને નામદેવજીનો એ કૂતરું આવ્યું તે રોટલા લઈને દોડ્યું.
લાલ કી.
બાપ આ બધા બૂમ પાડી, હે નામદેવજી, પેલો તમારો પેલો કૂતરો રોટલા લઈને જાય, કૂતરો રોટલા લઈને જાય. નામદેવજી વાળી લેવા ગયા હતા જીની પૂઠ વાળી તો રોટલા લઈને દોડતા હતા. એ વાળી લઈને દોડ્યા, અરે પ્રભુ ચોપડ્યા વણાશે, ઉભારો ઉભારો, રોટલી ચોપડવાની છે. વાળી લઈને દોડ્યા. પેલાનો કૂતરો દેખોણો, પેલાનો વિઠ્ઠલ દેખોણો. મહાપુરુષે કીધેલું છે આ તો તમારી દ્રષ્ટિકોણ છે. દુર્યોધનને બધા સત, પેલા ધર્મરાજાને બધા સત દેખોણો અને દુર્યોધનને બધા અસત દેખોણા. આની આ ભૂમિ ને આની આ ભૂમિકા છે. એકને સત દેખાય, એકને અસત દેખાય, એકને બેન દેખાય ને એકને ભગવાન દેખાય. ભાવ આ એ તો તમારી દ્રષ્ટિનો ભેદ છે. માટે કરી ચોક ખોળવા જાહો ને તો અવળા રવાડા સડી જાહો. માટે સાચી વસ્તુ છે. આપણે તો જેટલું બને ને તેટલું મહાપુરુષે કીધેલું છે કે કચરો પાસો કરો એટલે જેટલું જેટલું ગહાય ને કે હીરો એટલે પછી મોય પડેલો એનો જ પ્રકાશ, એનું આવરણ દૂર થશે તારે એ ઝળકાટ મારશે. હમણાં બાપુએ સુંદર કીધું કે જ્યારે પુષ્પ ખીલે ને તો કોઈને આમંત્રણ ના આપવું પડે. હા, એ તો કોરે મોરેથી મધમાખીઓ ને ભમરા ને કોરે મોરેથી દોડી દોડીને આવે. તેમ તમારી શું વાત જો કદાચ, નહીતર ગમે તેટલો કદાચ શિમલાનો ફળ ફૂલ, ગમે તેટલો રોયડાનો ફૂલ, ગમે તેટલો કદાચ આમ કે કેશે આમ ઉગતો હોય ને, પણ રોમ કરો એક એક એ તો ના જોય, પણ પેલી કોડોરની ભમરીઓ ના જોય એમ પૂછું બાપ. આવી જે ભૂમિ છે તેમ તમારામાં આ પરમાત્માએ ભરેલું દિવ્યતા, એ દિવ્ય ઉદય થાય છે તે સાચી વસ્તુ છે. માટે કરીને આજનો પ્રસંગ અમારે કાણોદર જે જીવન મુક્ત મહાપુરુષો એટલે મેં મંડળ અને એમના આ બગીચાના માળી તરીકે અમારે વસરામ રામજી મહારાજ બધા મળીને બગીચો તો મહાપુરુષે કીધેલું છે કે અમે ખેતી કરીએ ને એટલે ચોમાસું આવે ને પછી શિયાળો આવે, પછી ચોમાસા વચ્ચે ને શિયાળા વચ્ચે ઉનાળો આવે. કૃષ્ણ કનૈયા મહાપુરુષે જ્યાં સુધી કસોટી નહીં આવે ત્યાં સુધી તમને ખબર પડે મહાપુરુષે જમીન તપે ને તો પછી આગળ ત્યાં તો કોઈ પેદા થાય એમ માટે કરીને આ 4 મહિના વળી ઉનાળો આવ્યો તો ને હવે ફેર વળી તો બગીચો ખીલીને તૈયાર થયો.
નહીં. નહીં.
માટે કરીને આમાં કોઈ કોઈ ઓછું વધતું ના દેખાવાનું. આ વાંઈ એક દિવસે મને અમે એક જગ્યા પર જ્યાં મેં ભજનનું આમંત્રણ સ્વીકારેલું અને એક જગ્યા પર મેળાવડો હતો તે મને લેવા માટે આયા અમારા કરશનજી મહારાજને બધા કે મહારાજ હેડો, એ તો મોટો મેળાવડો છે અને મોટું ભજન છે અને હોય તો નાનું ભજન છે, તમે આ 2-3 જણા છો જ હોય. મેં કીધું ભજન કોઈ દાડો નાના મોટું હોય. હા, તમે જોશો ને સભા મોટી હશે પણ ભજન મોટું ના હોય. ભજન તો ભજન જ છે. માટે કરીને હોય કદાચ આ 2 દાડા એકલા અર્જુન હશે તોય ભજન છે અને કદાચ હજારો હશે તોય ભજન છે, પણ હજારોની સંખ્યા ગણી ભજનની સંખ્યા ગણાય. તેમ આપણે આ બધા જ બધાની અંદર આ બેઠા અને ગમે તેટલો તમે ઘણા ગમે તેટલા ગણો પણ મૂર્તિકા તો એક છે ને તેમ પરમાત્મા એક છે, આત્મા એક છે એવું સમજી અને મહાપુરુષે કોઈને કોઈ કડવા વેણ કહેતા નહીં. મહાપુરુષે કીધું ને સંતો સિમરણ કરી લ્યો શ્વાસો શ્વાસ અવસર આવો નહીં મળે. એમાં એક સુંદર વાત કરી કે તમારી હર હંમેશા કોઈ ને કોઈ દાડો કડવો વેણ કહેતા નિર્મળ ભાવ નિત રાખજો, રાખજો નિર્મળ નેણ, સૌને સરખો ગણી અને કોઈને કહેશો ને કડવો અવસર આવો ફેર આવે એવો માટે કરી એવો આજનો અવસર એટલો બધો જીવન મુક્ત મહાપુરુષોનો આપણને દર્શન કરાયું, એમના સત્સંગનો અમૃતપાન કરાયું અને આ બધાને લાવો લીધો.
વેણ. નથી.
માટે કરીને મંડળ અને અમારે વસરામ રામજી મહારાજને જે ગ્રંથ આ પહેલો હતો અને આજે છે તમામે તમામ એમને તો ગંગા ઉભરોણી છે તે તો હર હંમેશા ગંગાના પ્રવાહ ચાલુ રહેશે, પણ જેટલું ગંગાજળ પીશો તેટલો આપણે પાવન થશો. માટે પ્રેમથી એ ગંગાનું પાન કરી લાવો લેજો એટલું કહી અને સંતોના ચરણમાં મારી વાણીને વિરામ આપું. બોલીએ કૃષ્ણ કનૈયા.